નોટબંધી બાદ શહેરમાં ચોરી તથા લૂંટના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. પોલીસ પણ ઓછી સંખ્યાના કારણે તમામ વિસ્તારો પર ધ્યાન આપી શકતી નથી. અંબિકાનગર ખાતે રહેતા પ્રતિભાબેન તિવારી ટ્યુશન ગયેલા બાળકોને લેવા માટે ઓક્સફર્ડ સ્કૂલ નજીક ભરતનગર ખાતે ગયા હતા, જ્યાંથી પરત ફરતી વખતે સાંજે પાંચ વાગ્યે બે અજાણ્યા ચેન સ્નેચરોએ ફિલ્મી ઢબે સ્ટાઇલમાં તેમની નજીક આવી અને ગળામાં સોનાની ચેન લૂંટી લીધી હતી. ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પ્રતિભાબેન બૂમાબૂમ કરી મૂકતા અન્ય રાહદારીઓએ ચેન સ્નેચરોને પકડવાના બદલે પ્રતિભાબેનને શું થયું શું થયું પૂછવા લાગ્યા હતા. સાંજે પાંચ વાગ્યે બનેલી ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. જુઓ તેનો વિડીયો તથા બનાવની વિગત પ્રતિભાબેનના મુખેથી.
હું અંબિકાનગરમાં રહું છું, પ્લોટ નંબર ફિફ્ટી ટુમાં. મેં મારા છોકરાને લેવા ગેટ નંબર એકમાં જતી હતી ને પાછળથી એક બાઇકવાળા આવીને, એમાં બે જણ હતા, પાછળથી ગળામાંથી ચેન ખેંચીને લઈને જતા રહ્યા. મેં બૂમો પાડી, એમની પાછળ પણ દોડી, પણ એ વખતે કોઈ હતા નહીં. હતા પણ એ લોકો ખાલી મારે અવાજ સાંભળીને મારી પાસે દોડ્યા કે શું થયું, શું થયું એમ કરીને. હા, કરી છે.
ઉલ્લેખનીય છે કે મહિલા સશક્તિકરણની થતી વાતો સરકાર તમામ પગલે નિષ્ફળ ગઈ છે. પોલીસ અધિકારીઓ પણ આ ઘટનાના આરોપી કેટલા દિવસમાં ઝડપી સળિયા પાછળ ધકેલે તો જોવું રહ્યું. Bureau report, Surat.